જય જવાન જય કિસાન. અમે આજે શિરડી જવા નીકળી ગયા છે ઘરથી અને મહેસાણા આવી ગયા છે. બધા નાસ્તો કરવા રોકાઈ ગયા છે. જો રાહુલભાઈ અને વિક્રમભાઈ અમને અમદાવાદ સુધી મૂકવા આવે છે. તો પૂરો બ્લોગ જોજો અમારો નાસિકનો. એરપોર્ટમાંથી અમે પપ્પાને ત્રણ હવે જો આવી મિની બસ લેવા આવી છે અમને. આ છે એરપોર્ટ અમદાવાદ અને આ પ્લેનમાં આપણે બેસવાનું છે. ફાઇનલી અમે પ્લેનમાં બેસી ગયા છે. મમ્મી પપ્પા સંગાત. જો ખરેખર પ્લેન ક્રેશ થયા પછી પહેલી વાર બેઠા છે એટલે બીકે આવે છે થોડી, પણ મજા પણ આવે છે. તો અમે નાસિકમાં આવી ગયા છે ને મધુમક્ખીની ખેતી જોવા. જુઓ સેલિબ્રિટી જોઈ રહ્યા છે. આ કઈડે ને અને મધ કેટલું આપે એ તો બધું અમને સમજાવી દીધું છે ને તમને અમે ઘેર આવીને સમજાવશે.
Okay okay.
મધમાખી છે ફાર્મ હાઉસ, તો ડેકોરેશન બહુ સારું કરેલું છે. નાના બાળકો માટે તો ખાસ જોવાલાયક સ્થળ છે. અને પપ્પાને ગયા છે અંદર મધ ઘરે લઈ જવા માટે. જો પપ્પાને એવી ઈચ્છા છે કે મધ આપણા ઘરે પણ લઈ જવું છે, એટલે મધ જો. તો આ છે અલગ અલગ જાતના મધ પડ્યા છે. જો સાપુતારામાં ચાહક મિત્રો મળી ગયા છે. જો
ઓકે.
જો પપ્પાને નાનપણ હજી પતી નહીં, સાયકલ હાંકવાની ઈચ્છા થઈ ગઈ. જો
જય જવાન જય કિસાન.
તો ફાઇનલી ફળો આપણે તો ફાઇનલી આ છે સાપુતારા.
નાસિક છું, નાસિક તો પહોંચી ઉતરીને પાછો વિમાનમાં તો એક કલાક થાય હવે નાસિક પહોંચતો.
આ જુઓ કન્વર્જી બોટિંગ કરી રહ્યા છે.
નાસિક હતો, નાસિક માંથી સાપુતારા આવ્યો.
તો નાસિકમાં પણ પપ્પાના ચાહકો મળી ગયા છે. જો ચામુંડા કલેક્શન કપડાની દુકાન છે. જો અહીંયા પણ ફોટોગ્રાફી ચાલુ છે ને આ છે એમની ચામુંડા કલેક્શન.
તમારે બેન થઈ ગયું ને તો આ બાજુ આવતા રહ્યો તમે, મેં તમે મજા આવતો આટલા ના આવ્યો કે ખરી પિનલ ના આવો.
હાય.